નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચાવા માટે આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને અમારા વિડીયો મળતા રહે. અને મિત્રો, આ વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. અને આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જેમાંથી તમે જોઈ અને ખરીદી કરી શકો છો. આજે જે આપણે ટ્રેક્ટરની વાત કરવાના છીએ તે mahindra કંપનીનું બસો પિચોતેરનું મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની માહિતી વિડીયોમાં આપવામાં આવશે, જેથી કરીને તમે વિડીયો આખો જોઈ લેજો, જેથી તમને ટ્રેક્ટર વિશેની પૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજી સુધી જો તમે આ વિડીયોને લાઇક ન કરી હોય તો મિત્રો લાઇક જરૂરથી કરી દેજો. આજે જે ટ્રેક્ટર વેચાવા આવ્યું છે તે mahindra કંપનીનું બસો પિચોતેર ડીઆઈ ટીયુ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન આખી શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર પંદરના વર્ષનું ટ્રેક્ટર મોડલ છે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને ઓગણચાલીસ હોર્સ પાવરમાં મળી જશે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝની વાત કરીએ જેવી કે છત્રી, લાઇટો, સેલ્ફ, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ગેરબોક્સ જોવા મળે છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો પાવરફુલ કંપની ફિટિંગ હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સિત્તેર ટકા જેવા ટાયર ટ્રેક્ટરના જોવા મળે છે. ટ્રેક્ટરની બેટરીની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. એન્જિનની કન્ડિશન સારી હોવાથી હજુ ક્યાંય પણ ઓઇલનું લીકેજ જોવા મળતું નથી. આ ટ્રેક્ટર રૂબરૂ તમને જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પચાસ હજાર કિંમત રાખેલી છે, પરંતુ ભાવ ફિક્સ નથી, ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે, જેથી કરીને ટ્રેક્ટરના માલિક સાથે તમે વાતચીત કરી વધારાની માહિતી મેળવી શકો છો. જો તમને ટ્રેક્ટરના માલિકનો નંબર મળે નહીં તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, જેથી તમે ટ્રેક્ટરનો માલિકનો નંબર લઈ શકો છો. તમે જો અમારી ચેનલ ઉપરથી કોઈ પણ વાહનના વિડીયો જોઈને ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી, અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે જો આ ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને અમારા વિડીયો મળતા રહે. અને આ વિડીયોને હજુ સુધી લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી દો અને આપણા મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને તમારા કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય આ વિડીયો કામ લાગી શકે. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.